અબડાસા તાલુકામાં આવેલ સાંધવ ગામના ઉત્તમભાઈ દંડે લીંગમાતાજીની સ્ટોરી જોઈ શું કહ્યું? આવો સાંભળીએ એમના જ શબ્દો.
જય માતાજી. મારું નામ હરેશભાઈ ગેલાભાઈ ગામી, મૂળ ગામ ગામ કાનપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. આજે આપણે વાત કરવી છે શ્રી લિંગ માતાજીના મંદિર વિશે. મંદિર વિશે વાત કરીએ તો આપણે 60 મૂર્તિઓ છે, 48 ભગવાન છે, 1008 શિવલિંગ છે, 27 નક્ષત્રના ઝાડ છે, 2 ગાર્ડન છે, 7 ગેટ ખુલે એટલે માતાજીના દર્શન થાય. મુખ્ય માતાજી લિંગ માતાજી.
હું પ્રકાશ પાંચાભાઈ સાંડા, ગામ રાપર, શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ સંચાલિત શ્રી લિંગ માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ એક કાનપરમાં ભવ્ય જે મંદિર બનવા જઈ રહ્યું છે, જે આશરે સતત 4.5 વર્ષથી કામ ચાલુ છે. આશરે 50થી 60 જેટલા લોકો દરરોજ અહીંયા સતત કામ કરે છે અને આશરે આ મંદિર 2 લાખ મંદિરની જગ્યા આશરે 2,40,000 સ્ક્વેર ફીટ મંદિરની જગ્યા આવેલી છે. એટલું ભવ્ય વિશાળ આ મંદિર છે અને આ મંદિરની અંદર 1008 શિવલિંગ આવેલા છે. 48 દેવી દેવતાઓના અલગ અલગ મંદિરો છે.
મારું નામ મહાદેવ વસ્તાભૂષણ, ગામ દેસલપર, હાલે મુંબઈ. મારી જવાબદારી લિંગ માતા ચેરિટેબલ પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. ત્યારે આજે રોજ કાનપર મુકામે વિશાળ અને ભવ્ય લિંગ માતાના મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે લિંગ માતાની વિશેષ મંદિરની વિશેષતા આપ સૌની સમક્ષ રાખવા માંગુ છું. લિંગ માતાના બહારની સાઈડમાં ભારતીય સંસ્કૃતિ ધરાવતી સુરક્ષા દિવાલ ચારો તરફ છે.
તેમજ લિંગ માતાજીના દર્શન માટે 7 પ્રવેશ દ્વાર છે. જેવી રીતે કે પહેલા ગેટથી બીજા ગેટમાં આવી ત્યાર પછી લિંગ માતાજીના મંદિરનો પરિશ્રમ છે. પરિશ્રમમાં 8 દિવ્ય અને ખૂબ સુંદર મજાના મંદિર છે. તો સર્વ સનાતની પ્રેમ ધર્મીઓને મારી એક પ્રમુખ તરીકે વિનંતી છે કે તારીખ 23/10/2025થી 2/11/2025 સુધી આ તમામે તમામ 48 દેવી દેવતાઓની મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો આપ સૌ મંદિરમાં આવી અને આપ સૌ આ મોટા મહોત્સવનું, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આપ સૌ સાક્ષી બનો અને આપ સૌ ભગવાનના આશીર્વાદ લો એવી આપ સૌને અમારા ચેરિટેબલ ટ્રસ્ટ વતીથી અપીલ છે. અને તમામે તમામ સનાતન ધર્મીઓ એકવાર જરૂર આવજો. ખૂબ ભવ્ય અને સુંદર મજાનું મંદિર છે. તો આપ સૌને લિંગ માતાની જય. ઓમ નમો શિવાય.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો કાલે મેં જ્યારે લિંગ માતાજી મંદિરની એક સ્ટોરી અને ખાસ રાપર તાલુકા ભાજપના મહામંત્રી મહાદેવભાઈ ભૂષણની જીવન ધર્મને ત્યારે સમક્ષ કચ્છ જિલ્લા નહીં, ગુજરાત રાજ્ય નહીં, પણ યુટ્યુબ એટલે આખા વર્લ્ડમાં જાય. આ વર્લ્ડમાંથી એક વ્યક્તિએ અમારી સ્ટોરીને ઝડપી લીધી અને એ ઝડપવા પાછળનું કારણ હતું બિલુભા જાડેજા, જે મારા કેમેરામેન છે. એમણે એમની પોતાની રીતે એમની સ્ટોરીને શેર કરી અને શેર કર્યા પછી ઉત્તમભાઈ ભવનજીભાઈ દંડ, મૂળગામ સાંધવ, જૈન છે, અત્યારે પરિવર્તન પ્રસંગ ચાલે છે. એના પછી પણ મને એમણે ફોન કરીને કીધું કે ભાઈ, આવડું મોટું મંદિર જ્યારે રાપર તાલુકામાં નિર્માણ થતું હોય ત્યારે તમારો સરહદી તાલુકો છે ને અમારો સરહદી તાલુકો છે, કારણ કે અબડાસાની સ્થિતિ બસ એ જ છે જે આપણા રાપર તાલુકાની છે. ઉત્તમભાઈ અમને ફોન કર્યો, અમને મળવા બોલાયા, કોઈ પણ કારણ વગર ફક્ત સ્ટોરી જોઈને. વાગડના જે કાંઈ વીરલાઓ છે એ તો મને ખ્યાલ છે કે એ પોતે નોંધ લેશે જ, પણ જ્યારે અબડાસા તાલુકો નોંધ લેતો હોય ને ત્યારે ચોક્કસપણે કહેવું પડે કે મારી મા લિંગ માતાનું પ્રમાણ કેટલું મોટું હશે. ખાસ તો ઉત્તમભાઈ, હું તમને એ પૂછી, તમે છેલ્લા કેટલા વર્ષથી મુંબઈમાં આવ્યા?
મુંબઈમાં હવે મને 45 વર્ષથી ઉપર થઈ ગયા.
જી.
હા, અને અમારો ક્લિયરિંગ ફોરવર્ડિંગનો ને મેં સ્ટોરી જોઈ અને મને જોઈને એટલે બહુ જ આનંદ થયો અને બહુ જ એટલે કહેવાય ને કે હિંગ માતાનું મંદિર મહાદેવભાઈ બનાવી રહ્યા છે અને એટલે અને એ બી કચ્છની અંદર અને એ બી ભવ્યાતિ ભવ્ય ને સૌથી મોટું મંદિર બની રહ્યું છે. એટલે મને બહુ જ આનંદ થયું ને એવું જ મંદિર અમને બી છે કે અબડાસા તાલુકામાં બી બનશે ને આપણે એમની બહુ બહુ અનુમોદના કરીએ છીએ મહાદેવભાઈની અને બહુ જ એમણે એવો મોટો કાર્ય એમને હાથમાં લીધો છે અને માતાજી એમને બહુ શક્તિ આપે અને એ સરસ રીતે એ કામને પાર પાડે.
અને એ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હા, હું માનું છું ત્યાં સુધી આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, આપણા ગૃહમંત્રી અને ખાસ તો મહાદેવભાઈના જે પ્રીતિપાત્ર છે એવા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના પ્રયાસોથી મોટા મોટા રાજકીય આગેવાનો તો આવવાના જ છે, પણ જ્યારે વાત મંદિરની થતી હોય ત્યારે એની અંદર છે ને સંતો, સાધુઓ અને જે ભંડારો 11 દિવસ સુધી હાલ ચાલવાનો છે, તમને શું લાગે છે કે વાગડ વિસ્તારમાં આવડું મોટું મંદિર આ નાની હુની વાત લાગે તમને?
બહુ મોટી વાત છે, બહુ જ એકદમ એટલે કહેવાય ને ભવ્યાતિ ભવ્ય અને બહુ સારી રીતે પાર પડશે એવી મને પૂરી આશા છે. અને મહાદેવભાઈનું જે ભગીરથ કાર્ય છે એ પૂર્ણ સારી રીતે થશે અને સારી પ્રતિષ્ઠાથી અને બહુ જ સરસ થશે.
તમે ક્યારે મહાદેવભાઈને મળ્યા છો?
નહીં, હું મળ્યો નથી. મને તો આ સ્ટોરીના હિસાબે બધી એમની બધી મેં વિગતો જોઈ અને મને બહુ જ એ થયું કે એકદમ જોરદાર એમનો કાર્ય છે અને એકદમ સરસ રીતે એકદમ એટલે ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવી રહ્યા છે અને આપણી સનાતન ધર્મનો એ એકદમ જોરદાર એક કામ કરી રહ્યા છે એમ.